જય શ્રી કૃષ્ણ મિત્રો, તો ચાલો આજે આપણે આખા ભરેલા બટેટાના ભજીયા બનાવીએ. તો પહેલાં સૌપ્રથમ બટેટાને આપણે બાફવા મેલી દઈએ અને પછી આપણે થોડુંક લસણ લઈ અને આપણે લસણની લાલ ચટણી બનાવી લઈએ. તો સૌપ્રથમ આપણે ખાંડણીમાં લસણની કળીઓ લઈ લઈએ અને એમાં ચપટી જીરું નાખી દઈએ અને થોડાક લીલા ધાણા અને એમાં થોડુંક નિમક સ્વાદ અનુસાર અને પછી હિંગ થોડીક ઉમેરીએ, થોડુંક ધાણા જીરું એમાં ઉમેરીએ અને પછી આપણે એમાં કાશ્મીરી મરચું નાખવાનું છે. તો આપણે બે ચમચી જેટલું કાશ્મીરી મરચું નાખી દીધું અને હવે એમાં લીંબુ નીસવી લઈએ એટલે આપણી એકદમ સરસની સ્પાઇસી ચટપટી ખાટી મીઠી ચટણી તૈયાર થઈ જશે લાલ. અને થોડોક સાકરનો પાવડર ઉમેરી દઈએ અને એને આપણે સારી રીતે ખાંડી લઈએ. તો આપણી ચટણી સરસ રીતે ખંડાઈ જાય. જો સરસ મસ્ત એકદમ ખંડાઈ ગઈ છે, મસ્ત પેસ્ટ બની ગઈ છે. તો હવે ચટણીને એક વાટકીમાં આપણે કાઢી લેવાની છે. તો આપણે ચટણી કાઢી લીધી છે વાટકીમાં. તો હવે આપણે કુકરને નીચે લઈ લઈએ. આપણા બટેટા બફાઈને રેડી થઈ ગયા છે. તો આપણે બટેટાને બહુ નથી બાફવાના, મીડિયમ બાફવાના છે આપણે. તો આપણા બટેટા બફાઈ ગયા છે, તો એની હવે આપણે સાલ ઉતાર લઈએ. તો આપણા બટેટા ગરમ છે એટલે થોડીક સાલ ઉતારવામાં વાર લાગશે. તો આપણા બટેટાની સાલ બધી ઉતરી ગઈ છે. તો હવે આપણે બટેટાને રીંગણાની જેમ આપણે કટ કરી લેવાના છે, ચાર શેકા પાડીને. અને હવે કટ થઈ જાય આપણા બધા બટેટા એટલે એમાં આપણે વચ્ચે જે ખાંડેલી આપણે લસણની ચટણી બનાવી છે તે એમાં આપણે ભરવાની છે. મસાલો સારી રીતે આપણે ચટણીને ભરી દેવાનો બે સાઈડ સરખી રીતે. તો એવી જ રીતે આપણે એક એક કરી અને બધા બટેટાને આપણે મસાલો ભરી દેવાનો છે. તો આપણા બધા બટેટામાં મસાલો સારી રીતે ભરાઈ ગયો છે. તો હવે આપણે મસાલો ભરાઈ જાય પછી આપણે ગેસને ચાલુ કરીએ અને માથે આપણે કઢાઈ મેલી અને એમાં તેલ ગરમ મેલી દઈએ.
હવે એક બાઉલમાં આપણે ચણાનો લોટ લઈ લઈએ બે ચમચા જેટલું, અને એમાં હિંગ અને નિમક નાખી અને આપણે લોટનું બેટર બનાવવાનું છે. જાડું નહીં અને પાતળું નહીં એવું આપણે બેટર બનાવશું. અને થોડુંક આપણે ધાણા જીરું પાવડર નાખ્યું છે. તો હવે પાણીના થોડું થોડું નાખી અને આપણે સરસનું બેટર બનાવી લઈએ. બેટરને એક સાઈડ ફેરવવાથી એમાં કંઈ ગાંઠું ન રહે. તો હવે આપણે બટેટાને એમાં મેલી દઈએ અને ફરતી કોર આપણે બેટરને ચોંટાડી અને આપણે તરી લેવાના છે. તો આપણા બધા જ આખા બટેટાના ભજીયા આવી રીતે આપણે મેલી દેવાના છે. તમે પણ આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો, તમને પણ બહુ મજા આવશે. અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. તો આપણે આ રેસીપી ફર્સ્ટ ટાઈમ બનાવીએ છીએ. તો આપણા બટેટાના ભજીયા રેડી થઈ ગયા છે. તો ચાલો આપણે એને ચાકુથી કટ કરી વચ્ચેથી અને જોઈએ કે આપણા આખા બટેટાના ભરેલા ભજીયા કેવા બન્યા છે. તો જો કેવા સરસ ચટણી વચ્ચે ભરેલી દેખાય છે અને મસ્ત બન્યા છે ટેસ્ટમાં પણ. તો ચાલો હવે આપણે એને એક ડીશમાં સર્વ કરી લેવાના છે. તો આપણે એને એક ડીશમાં સર્વ ચટણી સાથે સર્વ કરી લઈએ. ગ્રીન ચટણી અને લસણની ચટણી સાથે આપણે સર્વ કરશું. તો મિત્રો, તમે મને કમેન્ટમાં કહેજો કે તમને આ આખા ભરેલા લસણિયા બટેટાની રેસીપી કેવી લાગી. અને મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મારી ચેનલને લાઈક કરજો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો. તો જય શ્રી કૃષ્ણ.